સાહેબ, આજે એક મંત્રીના પુત્રની ધરપકડ થઈ ગઈ છે મનરેગા યોજનામાં.
એનો બહુ ખ્યાલ નથી મને.
એનો બહુ ખ્યાલ નથી મને.
કોઈ પણ એવી ઘટના બની હોય કે રાજ્ય સરકારે કોઈ મોટી જાહેરાત કરી હોય તો ભાજપના પ્રવક્તાઓથી માંડીને સરકારના મંત્રીઓથી માંડીને તમામ લોકો ઇન્ટરવ્યુઝ અને બાઇટનો મારો ચલાવે, એને વધાવી લે ને વખાણ કરે ને મુખ્યમંત્રીને અભિનંદન પાઠવીએ છીએ ને કે રાજ્યના હિતમાં તમે કામ કર્યું. કરવું પણ જોઈએ, કારણ કે તમે એ પક્ષ સાથે, વિચારધારા સાથે જોડાયેલા છો. પણ બચ્ચુ ખાબડના દીકરાએ આ કર્યું છે તો Bachu Khabad પણ બોલવાથી ઇનકાર કરી રહ્યા છે. અરે આટલું જ નહીં, રાજ્ય સરકારના મંત્રી Kuvarji Bavaliyaએ તો ત્યાં સુધી કહી દીધું કે મને તો આવી કંઈ ખબર જ નથી. કુંવરજીભાઈએ શું કહ્યું એ સાંભળી લો.
સાહેબ, આજે એક મંત્રીના પુત્રની ધરપકડ થઈ ગઈ છે મનરેગા યોજનામાં.
એનો બહુ ખ્યાલ નથી મને.
સાહેબ, આજે એક મંત્રીના પુત્રની ધરપકડ થઈ ગઈ છે મનરેગા યોજનામાં.
એનો બહુ ખ્યાલ નથી મને.
સાહેબ, આજે એક મંત્રીના પુત્રની ધરપકડ થઈ ગઈ છે મનરેગા યોજનામાં.
એનો બહુ ખ્યાલ નથી મને.
સાંભળ્યું? તો આમ તો કુંવરજીભાઈ એ આડાઅવડા દિવસે તમે ગમે એ સવાલ પૂછી લો, કોંગ્રેસના નેતાનો સવાલ પૂછી લો તો ખબર હોય કે ના હોય પણ એવું તો કહી જ દે કોંગ્રેસ છેલ્લા પંચોતેર વર્ષથી આ જ રીતે કામ કરતી આવી છે, કોંગ્રેસના નેતાઓએ આવું જ કર્યું છે, એટલા માટે કોંગ્રેસ ક્યારેય જીતવાની નથી, પ્રજા ક્યારેય કોંગ્રેસને સ્વીકારશે નહીં અને એટલા માટે જ કોંગ્રેસ હારી જાય છે. આવી પાંચ લાઈને ભાજપના નેતાઓની મગજમાં પેનડ્રાઈવની જેમ, સર્કિટની જેમ ઘુસાડી દીધા છે. આમાં કુંવરજીભાઈ એટલું તો કહી શકતા હતા ને કે ભાઈ અમારા સરકારની ઝીરો ટોલરન્સની નીતિ છે, બચુભાઈ હોય કે એક્સ વાય ઝેડ નહીં છોડવામાં આવે, એનો દીકરો હોય કે બચુભાઈ પોતે હોય. આવું કેમ કુંવરજીભાઈ ન કહી શક્યા? કુંવરજીભાઈને પણ ડર છે કે હું બચુભાઈ વિશે બોલીશ તો કાલ મારી ચાર વાત બહાર આવશે, કુંવરજીભાઈની મિનિસ્ટ્રીમાં પણ કૌભાંડ થાય છે. એવો ડર છે કુંવરજીભાઈને કે એમને એમને પોતાની કામગીરી પર શંકા હોય. કેમ તમે તમે ઢાક પીછોડો કર્યો? ન કરવો જોઈએ. તમને પત્રકાર સવાલ પૂછે છે કે ફરિયાદ દાખલ થઈ છે તો તમે એવું તો કહી શકતા હતા કે અમને અમારી રાજ્ય સરકાર, અમને અમારી પોલીસ પર સંપૂર્ણ ભરોસો છે કે ચમરબંધીને નહીં છોડાય, એ ચાહે બચુભાઈ હોય કે એક્સ વાય ને ઝેડ હોય. પણ કુંવરજીભાઈએ પણ નીચું મોઢું કરીને ત્યાંથી નીકળવું પડ્યું. કુંવરજીભાઈ, તમારો આ ન જવાબ આપવો એ ભ્રષ્ટાચારનું સમર્થન સૂચવે છે.
બિલકુલ સૂચવે છે. તમે એટલું જ કહી દીધું હોત કે ભાઈ ગમે હોય નહીં છોડીએ, તમે આવો જવાબ તો આપી જ શકતા હતા. તમને આવું બોલતા નથી આવડતું એવું તો માની જ ના લેવાય, કારણ કે તમે કોંગ્રેસમાંથી આવ્યા બાદ પણ લાંબા સમયથી મંત્રીપદ ભોગવો છો, એટલે તમારામાં કંઈક તો છે, તમારામાં કંઈક તો આવડત છે કે આ સરકાર એ એમના ભાજપના મૂળ નેતાઓને મૂકીને મૂળ કોંગ્રેસી છો છતાંય આપને સારું એવું પદ આપ્યું છે. Kuvarji Bavaliya નો જે સવાલ ન સવાલનો જવાબ ન આપવો એ કુંવરજીભાઈએ પોતે એ આ ઘટનામાં કંઈક છુપાવે છે અથવા તો કંઈક એમનું સમર્થન કરે છે એવું સાબિત થાય છે. કુંવરજીભાઈએ જવાબ તો દેવો જોઈતો હતો. હું નથી કહેતો કુંવરજીભાઈને ખબર હશે, નથી ખબર, પણ કુંવરજીભાઈ જે જે ઓલવેઝ બધા જે સરકારી જવાબ આપે છે એ સરકારી જવાબ આપી દેવો હતો કે ભાઈ નહીં છોડીએ, ચમરબંધીને પકડી લેવામાં આવશે. પણ કુંવરજીભાઈએ કોઈ જ જવાબ ના આપ્યો અને માત્ર છ સેકન્ડમાં ત્યાંથી નીચું મોઢું કરીને ત્યાંથી નીકળી જવાનું પસંદ કર્યું. કુંવરજીભાઈ, તમે, હું નથી કહેતો કે તમે ક્યાંય દોષિત છો, ભ્રષ્ટાચારી છો, તમે નથી, તમે ક્લીન માણસ છો, તો તમારે જવાબ દેવો હતો કે ભ્રષ્ટાચારીને નહીં છોડાય. પણ જ્યારે જ્યારે આવું થાય છે, જ્યારે ભાજપના ઉપર પૈસાનો દાગ લાગે, ભાજપના શિક્ષકો પર બળાત્કારનો દાગ લાગે, કૌભાંડનો દાગ લાગે, જમીનનો દાગ લાગે, જમીન વહીવટના દાગ લાગે, સરકારી અધિકારીઓ ઉપર જ્યારે આ પ્રકારની ઘટનાઓ બને ત્યારે ભાજપના નેતાઓ એ શિસ્તબદ્ધ રીતે મૌન સેવે છે. અને મૌન તમે જ્યારે સેવો છો ત્યારે એનો મતલબ કે તમે પાપના ભાગીદાર છો, કારણ કે તમારે એક મંત્રી તરીકે અવાજ ઉઠાવવાનો છે, તમારે સત્યને લોકોની વચ્ચે લાવવાનું છે કે જો હું ભલે આજ રાજ સરકારનો મંત્રી હોય, ભલે આજ પાર્ટીના વિચારોથી જોડાયેલો હોય, પણ હું અલગ એ રીતે છું કે કોઈ ભ્રષ્ટાચાર કરતું હોય, કોઈ કૌભાંડ કરતું હોય તો આવા લોકોને નહીં છોડીએ, એ અમારો સ્પષ્ટ મેસેજ છે. કુંવરજીભાઈના આ જવાબને તમે કેવી રીતે જોવો છો એ કમેન્ટ બોક્સમાં લખજો. અને કુંવરજીભાઈએ રાજ્ય સરકારના મંત્રી તરીકે પોતાની ફરજ નિભાવી છે કે પછી બચુ ખાબડના દીકરે જે પાપ કર્યું છે એ પાપ મામલે મૌન સેવીને પોતે પણ એક પાપના ભાગીદાર બન્યા છે કે નહીં એ પણ કમેન્ટ બોક્સમાં લખજો. અમારી વાત સાથે કેટલા સહમત છો અને કદાચ અમારી વાત ક્યાંક ખોટી હોય તો પણ કમેન્ટ બોક્સમાં લખજો, કારણ કે અમે તમારા દીકરા જેવા નાના પત્રકારો છીએ, તો તમારી વાતને પણ અમે સ્વીકારીશું. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.